દાદાની આગેવાનીમાં gujarat આખું ગરબે રમશે. આ વખતે મોડે સુધી રમશે. તમારામાં હિંમત હોય ત્યાર સુધી રમજો. પરંતુ નવરાત્રીને ગરબા રમવા જાઓ ત્યારે ગરબાના ગ્રાઉન્ડને બી સ્વચ્છ રાખજો. મોડે સુધી ધંધો ચાલે તે માટે મહાનગરપાલિકા અને પોલીસની ટીમને મારું ખાસ સૂચન છે કે આ મારા વેપારીઓ રાત દિવસ જે મહેનત કરે છે ને, એના 9 દિવસ એવો ધંધો કરવા લો કે એની દિવાળી નવરાત્રીમાં જ થઈ જાય. પરંતુ જો આ લારીવાલા, આ દુકાનવાલા ને આ રેસ્ટોરન્ટવાલા એ છૂટથી ધંધો કરે એની વાંધો નથી. એને વેપાર એટલો થવો જોઈએ કે દિવાળીનો તહેવાર મનાવી લે, પરંતુ વેપાર કરતા કરતા લારી ચલાવે અને લારી બંધ કરીને ઘરે જતા રહે અને કચરો જો લારી પર છોડી લે તો એને નવે નવ દિવસ બંધ કરાવી લેવું જોઈએ. એ બી આપણે લોકોએ 100% સંકલ્પ હાથમાં લઈને કામ કરવું જોઈએ. આપ સૌ લોકોને નવરાત્રીની હમણાંથી જ ખૂબ ખૂબ શુભકામના.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.